નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે 2025ની અંદર નવા મોડલના જે બિયારણ નીકળેલા છે, જે છે આપણે GCH-7 નંબરનું. અને ખેડૂત મિત્રો, આ કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત કરેલું છે, એટલે બિયારણ એક નંબર છે ખેડૂત મિત્રો. આ બિયારણની અંદર ખેડૂત મિત્રો વાવવામાં આવે આપણી ખેતીની અંદર તો 50 મણથી વધારે ઉત્પાદન આપે છે ખેડૂત મિત્રો. અને આ લાંબી લુંગુના થશે ખેડૂત મિત્રો. જ્યાં સુધી આપણે ઠેઠો ઠેઠ એટલે કે ઉનાળુ પાક જ્યાં સુધી આવશે ત્યાં સુધી આની લાંબી લૂંગ રહેશે અને આ લાલ રંગનું થળિયું થશે આ એરંડાનું. અને ખેડૂત મિત્રો, જો આપણે આ બિયારણ વાવીએ તો આપણને ઘણા બધા ફાયદા જોવા મળે છે, તો કે આમાં સુકારો જોવા મળતો નથી ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, આ મેં ગયા વર્ષે વાવેલું છે અને મને વધારે ઉત્પાદન પણ મળેલું છે. તો ખેડૂત મિત્રો, જો તમને અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવા જોઈએ એટલા માટે. અને ખેડૂત મિત્રો, આ GCH-7 નંબરનું જે બિયારણ છે, આ બિયારણની અંદર ખેડૂત મિત્રો આપણને મમરી પણ જોવા મળતી નથી. અને ખેડૂત મિત્રો, હું તમને એક સાચે સાચી માહિતી આપી દઉં કે હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારા જેવો એક પ્રિય ખેડૂત જ છું, જેથી કરી આપણે ખેડૂતોને વધારે ઉત્પાદન મળે તેવા જ બિયારણ લઈને આવીશું. અને ખેડૂત મિત્રો, આપણે અનુભવ વગર વિડીયો મૂકતા જ નથી. જો ખેડૂત મિત્રો મારે અનુભવ ના હોય તો આપણે ખેડૂતોને માહિતી આપવાનું કારણ શું, એટલા માટે. અને હવે ખેડૂત મિત્રો વાત કરીશું બીજા બિયારણ જે છે આપણે GCH-10 નંબરનું. આ પણ ખેડૂત મિત્રો આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત કરેલું છે. અને ખેડૂત મિત્રો, આ બિયારણ જો આપણે વાવશું તો આમાં પણ લાંબી લુંગું થશે, લાલ રંગનું થળિયું રહેશે, આમાં પણ મમરીનો પ્રોબ્લેમ જોવા મળશે નહીં તમને. અને મિત્રો, આ GCH-10 નંબરનું જે બિયારણ છે તેમાં વધારે ડાળીઓ થશે, વધારે જો ડાળીઓ થશે તો આપણને વધારે ફ્લાવરિંગ જોવા મળશે. અને ખેડૂત મિત્રો, જો વધારે ફ્લાવરિંગ જોવા મળશે એટલે વધારે આપણને વધારેમાં વધુ ઉત્પાદન મળે છે. અને ખેડૂત મિત્રો, આ બંને બિયારણ GCH-7 number અને GCH-10 number એ ટોપ કંપનીનું બિયારણ છે. અને ખેડૂત મિત્રો, આ બિયારણમાં કંઈ ઘટતું જ નથી ખેડૂત મિત્રો. આ હું પણ વાવું છું મારી પોતાની ખેતીની અંદર, આ વખતે પણ હું આ બિયારણનો ઉપયોગ કરવાનો છું ખેડૂત મિત્રો. અને બીજા બિયારણ પણ વાવવાનો છે કે જે છે આપણે ભીમ પ્લસ. આ ખેડૂત મિત્રો, ભીમ પ્લસ મેં બિયારણ વાવેલું નથી, તમે જોઈ શકો છો. આ ભીમ પ્લસ મેં ક્યારે બિયારણ વાવ્યું નથી, આ વખતે વાવવાનો છું. તમે જો ખેડૂત મિત્રો વાવેલું હોય તો આપણે ચેનલની અંદર કોમેન્ટ અવશ્ય કરજો, જેથી કરી અમને પણ ખબર પડે કે કેવું બિયારણ થાય છે. અને આમાં પણ આપણે સારી એવી મહેનત કરીશું, જેથી કરી આપણે ભીમ પ્લસ દિવેલાની અંદર વધારેમાં વધુ આપણે ઉત્પાદન મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણી માહિતી અહીં કણે પૂરી થાય છે, ત્યાં સુધી આપણી ચેનલની અંદર જોડાઈ રહેજો. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.